તો હાલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો અમારે અહીંયા વરસાદ આવ્યો હતો, તો હજી વરસાદ ગાંગરી રહ્યો છે, તમે સાંભળી શકો છો ગાઈસ. જો સાંભળો, જો ગાઈસ, અંધારા ચડ્યો છે. આયા ચાલો તમે ગાઈસ, ચાલો તમે જો કાળા કાળા વાદળા છે, જો જો કાળા કાળા વાદળા. ચાલો તારે તમને મારે એક વસ્તુ દેખાડવાની બાકી છે. આ છે અમારા જામુડાના ઝાડ. જોવો ગાઈસ, આયા છે અમારી ટમેટી અને આયા છે અમારા સીભડા ને ઝાડ પણ છે. દેખાડો આ જરા, કેટલી બધી વસ્તુઓ છે ગાઈસ. અહીંથી અમે તોડી અને લઈ જાય છે ગાઈસ. તો આગળ ચાલો તમે, આગળ ચાલો. ચાલો ચાલો તમે. તો વરસાદ આવ્યો તો ઓલા આયા એક આવો, જુઓ પાણી આવી ગયું છે ગાઈસ. તો આયા ચાલો તમે. આ છે અમારો વાછડો, આનું નામ છે ગદો. જુઓ જુઓ ગાઈસ, આયા ચાલો તમે. આ છે અમારી ગૌરી ગા. આ જે સેવા કરે તેને એક માથું માર લે છે. જો જો જો, આનું નામ છે પૂરી. આ બહુ શાંત રહે છે. જોવો ગાઈસ, જો અમારી એ મસ્ત મસ્ત એવું છે. અને આ મારી કૂતરી છે. આનું નામ છે ટોમી છે. આનું નામ ટોમી છે. ગાય આ તમે જોઈ શકો છો આપણે કેવી મસ્તની છે ગાઈસ. ચાલો ચાલો તમે આગળ ચાલો. આયા છે ગાઈસ અમારી કૂતરી. આયા છે અમારી હાલ તો વિડીયો જોવા માટે બધાનો ખૂબ ખૂબ આભાર અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Bye and take care.